નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આનંદ આશ્રમ ચેરીટેબલ ટ્રસ્ટ, વડોદરા દ્વારા શિયાળાની કડક ઠંડી દરમિયાન ગરીબ, નિરાધાર, વૃદ્ધ તેમજ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા જરૂરિયાતમંદ દર્દીઓની સેવા અર્થે સો જેટલા ધાબળા વિતરણ કર્યા છે. માનવતાભર્યા સેવા કાર્ય અંતર્ગત ગોત્રી મેડિકલ હોસ્પિટલ, વડોદરા ખાતે દર્દીઓ તથા જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળા વિતરણ કરીને શિયાળાની ઠંડીથી રાહત પહોંચાડવાનો હેતુ, સમાજના અંતિમ પાયે રહેલા લોકો સુધી સેવા પહોંચે એવા માનવતા તથા સંવેદનાનો સંદેશ વ્યાપક સ્તરે ફેલાય તે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે. આનંદ આશ્રમ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તથા ટ્રસ્ટના પદાધિકારીઓ તેમજ ગોત્રી મેડિકલ હોસ્પિટલના અધિકારીઓ, ડોક્ટરો અને સ્ટાફ સભ્યો વિશેષ ઉપસ્થિત રહી સેવા કાર્યને પ્રોત્સાહન આપ્યું.
મારા પ્રેમી સાથી વડોદરાવાસીઓ, આપ સૌને સપ્રેમ નમસ્કાર. મિત્રો, શિયાળાનો સમય આવે એટલે આનંદ આશ્રમ અને રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગરનો સંયુક્ત ઉપક્રમ ધાબળા વિતરણ ચાલુ થઈ જાય. અને જ્યારે ધાબળા આપવાના હોય તો નેચરલી સવાલ આવે કે કોને આપીએ? જેમને ખરેખર બહુ જરૂર હોય એમના સુધી પહોંચવું જોઈએ. અને અમારા બીમાર, હોસ્પિટલાઇઝ્ડ પ્રેમી સાથીઓ, એમની સંભાળ તો રાખવી આપણા સૌની જવાબદારી છે. એમનો ઇકોનોમિક કન્સ્ટ્રેન્ટ હોય અને એમાં આપણે સૌ વડોદરાવાસીઓ ભેગા થઈને એમની સેવા કરીએ તો એવો અનેરો મોકો ઈશ્વરજી જ આપે છે. અને એ મોકો આજે ફરી અમને મળ્યો છે અને અમે સૌ બધાએ ગોત્રી મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાં એકત્રિત થયા છે. ધાબળા વિતરણનો પ્રોગ્રામ છે અને બહુ બધાએ સેવકો, આનંદ આશ્રમના, રોટરી ક્લબના પદાધિકારીઓ અહીં સાથે આવ્યા છે. અને જોડાવજો, તમે પણ વડોદરાવાસીઓ જોડાવજો. અમને રાહ જોઈએ છે કે આપણે સૌ ભેગા થઈને આ માનવતાનું કામ કરીએ. ધન્યવાદ. સો ધાબળાનો પ્રોગ્રામ છે. સિત્તેર અત્યારે ડિસ્ટ્રીબ્યુટ થઈ રહ્યા છે અને બીજા સેકન્ડ પાર્ટમાં ડિસ્ટ્રીબ્યુટ કરવાના. ટોટલ સોનો પ્રોગ્રામ છે.
So Rotary Club of Vadodara Jawaharnagar અને આનંદ આશ્રમ તેમજ એમના અમુક સંનિષ્ઠ કાર્યકરો ભેગા થઈને આજે શિયાળાની સવાર છે અને જરૂરિયાતમંદ દર્દીઓ અને જરૂરિયાતમંદ લોકોને આ શિયાળાની કાતિલ ઠંડીથી બચવા માટે એક ધાબળા વિતરણનો પ્રોગ્રામ આયોજન કર્યો છે. લગભગ સો એક ધાબળા વિતરણનો પ્રોગ્રામ છે અને અહીંયા ગોત્રી મેડિકલની અંદર અમે લોકો ભેગા થયા છે અને સાથે સાથે અમે આ ધાબળા વિતરણનો પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરી રહ્યા છે. અમારું આપને સૌને આમંત્રણ છે કે કાર્યથી અથવા આર્થિક રીતે કોઈપણ રીતે તમે રોટરી ક્લબ અથવા આનંદ આશ્રમ સાથે જોડાવા માંગતા હોય તો આપ સૌનું ખૂબ જ સ્વાગત છે.
મારી પણ ઈચ્છા થઈ આનંદ આશ્રમના એક્ટિવિટી જોઈને કે મારે પણ કંઈક કરવું છે, એમાં આપવું જ છે સહયોગ, એટલા માટે હું પણ આજે એમાં ડોનેશન આપું છું અને મારા તરફથી બી ધાબળાઓનું વિતરણ કરાવું છું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.